જો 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 છે મારે કોન્યુ કોન્યુ છે ક્યાં જે જે પન્યુ હે અહીંયા અહીંયા એક ને આજે બુઆજી વાળા તું નહીં જોજાનું શું કરવાનું? એક પાજો વચ્ચો આનો જો એકલો આ જોયાનું કાનું શેચીનું કોઈ શેચી બધી આવી આઈડિયા વેનમાં આયા આયો પાજવા આયો અહીંયા શું કર્યું? હદવન્યો આયો હોત તો હાનું હતું. આ ચોથા ભાગે આનવા ચૈયા હું 25 વીઘા એક તો હું કરી નહીં ક્યાં તો હવે શું કરું? હવે ઉપર તો હું આનું ભાજ્યો મને હોત તો હાનું હતું, ઉપર તો હું આની જોત, પણ જે હવે કોની કહું હું? હવે ભેહું ડોબી પડી આનું પગ હેરો ભેહું દુનિયા છે મારે બેટો. હવે શું કરું? એક વખત ભાગીદાર મળી ગયું હોત ને તો પાછા બધું કરી હોત. આ ન્યાયનો ચોથા ભાગે ન્યાવા હાનું કરીને તો બધું કામ કર્યું છે. હવે નાબો જ પડશે, કોઈને કહેવું જ પડશે. ને હાજો અહીંયા હેજો મન તો જાજે જો ખાઈને બેહવા હાન થાચી જો આજ જો કામ કરી કરી પોર્યું આંખો જાની ગોજું તો જતું નતું. છોકને ક્યાં છે નાચું તું હું આ ચોક સોઈને બોલીને બેહું કોક કનું હાથા બીજા વાંચું પણ બોલ્યું નહીં વાંચવી ના વધે બોલ્યું.
ચાલ ટોપ કોનો હે છે આ તો ક્યારે પણ ભાવ તો પડશે આ રહ્યો. આ સાઈડે બસમાં આવે હે પાડી કરી આ તો. બોલો કેટલા બોલે. છોકરા કાકા.
હા, આવો ને આવો ને ગોજા.
શાંતિ?
ઓવે.
મજામાં?
ઓવે મજામાં છો.
તો ઓજન બેઠા હતા?
ઓય કંટાળીને બેઠો છું, શું કરું?
બેહો. બેહો બેહો તો બેહો બેહો. એ બાપા હે.
કંટાળીને બેઠો છું હું તો.
હા.
મને ભાગી જાય હોય ચોક નિયાન ગયો હેજો.
ભાગીદાર લાભો હે?
ઓવે, ચોથા ભાગે આનું 25 વીઘા બધું.
બરોબર. તો બીજું કોઈ આવે એમ નથી?
બીજું તો આવતું હોત તો શું હતું તું, મારે તો કોઈ આવતું નહીં.
તો એક કાકો કહેતા હતા એ કે મારે ચેક રહેવું હોય, મને પાસે આ હતા પમદાડે.
તો મારી અહીંયા ના આવો.
તો હું તો વાત કરું પછી તો આજ જઈને.
શું નામ હે ઈ કાકાની?
હું ન ભૂલી ગયો હું.
ઓ તો મારા છાપને આવજો તમે જઈને.
હા, સાપરે આવો.
ઓવે.
પણ તમે સાપરે જો કદાચ ના હોય તો?
આજ હું કંટાળીને હું એટલે છાપને નંબર હોય તો આનો તો મન હું ફોન કરું.
એટલે પણ આલો ને તમારે તો.
તો આનો આજો.
49, 60, 90 હોય એવું હો.
અંગુજ મન્યો નેવું હો હાન્યુ ન્યો. જો કાકા જાય ચમી વાચું કરી કે અમે મન ચોમી કે કોણ બોન્યો હમી.
હલો.
હલો.
શું કરો?
કોઈ નહીં, બેઠા હું ઘરે.
શાંતિ?
આવ, શાંતિ હે.
તો એ ઠકાણે ભાગમાં રાખવું હોય?
હવે.
હા.
હવે.
તો એ ગ્રામને રાખવો હોય એટલે કહું.
મારું ઉપાડ દો હે.
હા.
ઉપાડ.
ઉપાડે આલશે ને.
25,000 તો દે.
આલજે આલશે, અલાવ્યું હું અલાવ્યું બસ.
મારે એક જગ્યા ભરવા નહીં તેમાં.
હા, તે અલાવ્યું હું.
ભાગ છૂટો કરો ને.
હા.
ઈ છૂટો કર્યો ને એ જ મારે હાલવા નહીં તેમાં.
તો હું તમે એ તો કહી જ હું કે એ તો આલશે પૈસા તો.
સારું સારું, હડો.
હો.
આવું હું તો.
હળો તો આવો તો હળો જ, ન કઈ હું આવું ન કે હું.
સારું, હડો કાપુ.
હા, એ નક્કી થઈ ગયું. હા, તો હવે હું એને દઈ.
કહેતા હતા.
એ 25,000 રૂપિયાનું કહેતા ઉપાડ આલવાનું. તો એને અમે એને ભરવાના એટલે.
હા, નહીં તો 25,000 તો હું આલ્યું મારા ભાજ્યાને છાપણ્યું ઓ મેલીને જતો ને ભાજ્યો કે ઈમો છાપની કંપની છે, ઈમો નેવાનું હે કે કહેજો પડ્યું.
હા, તો કઈ પ્રમાણે.
અને હું એ છાપણ્યું હતું ને એ જ બેહું હાલ તો જઈ.
હાર હળ જો તારે.
તો તમે પાસે આવો તો એ પછી બોલીને આવજો, ચલી જ આવજો પાછા.
હારું, બોલી આવો. હોય.
હા, એ આવજો આવજો.
ફોન કર્યો છે કેટલે રહે, હું પૂછતો પૂછતો આયા એટલા બધું દેખાતોય નહીં. ઓ ગોડા.
આવરા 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 આવરા.
આયા.
ઓહો, નામ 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 નામ.
રામ રામ. તું ચક ભાગમાં કહેતો તન
હવે રાખવા ને તમને.
છે હે?
એ રહ્યું.
હડો તો.
તમને પૈસા હાલશે પાછા વાપરવા.
પૈસા તો પેલા કીધું તું મુએ.
હવે ઉપાડે હાલ છે.
25,000 હો બાહો.
હા, 25,000.
25,000 આલા પડીશ મારે, ચમ પેલા હું છૂટો છું ને એ હાલવા નહીં તેમાં.
ના, લઈ જો ને.
હારું, હલાવજે પરા. અને શું શું વાયેલું હે?
એડા હે, રાયડો હે, તમાકુ વાયેલી હે.
હા. શું હે? નક્કી થાય એટલે ભણવા તો આપણે.
હા, હડો તો હડો.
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 ચી સાઈડ જવાનું? આમ આમ હડો તો આમ.
હડો.
હડો.
તમ તારે.
આ ભાઈ, ઓય એ છોકરા, એ છોકરું વાપરતો નહીં.
શું હે?
દવા હાકની શોધ ને.
જો ના માથું સોટી પડી.
હા, તમે આવો છો.
કંટાળા લેવરાવા આયા હોય, પંપ પડે પણ થાકી રહ્યા.
અહીંયા તમે તો આવું કરજો હો.
એવું તમે જો પણ અમે દવા નાખજો હતું પાછી.
અહીંયા હા શીશવા જે હોય આટલા વાટલા મને ચેની છે કે ભાઈ.
એટલે આ ભમાયો મને જવા ન કરવાથી મને.
અહીંયા આ છોકરીનો વાહ હું છે પાંચ ભાઈ કેવું માથે મને ત્યાં તો છૂટો કર્યો હોય તું મને હોમાં થાય ને એટલે અમને.
શું તમે શું મને છૂટો કરો? હું તમને છૂટા કરું જો તો.
અહીંયા શેતર કોનું હે?
હાલ રહે કોણ?
શેતર તો મારી છે.
રહે કોણ હાલ?
ગમે તે ન્યાચું હોય શેતર મારી.
હવે ક્ષેત્ર બે તો તમને ના મળે, એ તો વાત થોડી મળે.
અહીંયા ગરીબ ઉપર અમે શનિ ગયો ને કે અમને ભમાયું નહીં યાર. આ તો માથે ભાગી ભાગી જાય, આવો તો ના જોવે માની.
એ સોગાજી, તમારા કાંધે એક કે ભાગીદાર ટકશે નહીં.
હમ.
આ તો હું ખરા કરતા હોત તમારા રૂહું, તમને હોમો પડે ને હું રૂહું.
હવે ના કે ચની માની. અહીંયા તું હવે તની છૂટ કરો હે હવે નક્કી હવે છૂટો કર્યું પગ બેની હવે જતો ત્યાં ઘણી જાય.
તમે શું મને છૂટો કરો? તમારે જ હું છૂટા કરી નાખું. હવે આ ક્ષેત્રમાં પગ ના મળતા પગ ભાજી નાખ્યો.
અહીંયા પગ મારા ખેતરમાં,
આ રૂહું ને એટલી કે મારું હે.
અહીંયા મારા ખેતરમાં આવીને તું પગ ભગવાન કે એટલે હે કુન તું ભાગી જાય મને આવો તો ભાગી જાય કદી.
ના ના, ભાજી નાખ્યો. બસ જાઓ ને જાઓ.
હવે છૂટો ચમ ચમ કર્યું? અને હવે જવાનું ક્યાંથી નહીં ના પાણી એ માન્યું બીજું કોણ કાઢવો જ પડે. આટલો તની વાળા ભાગી જાય રાખો ને કે પોછો રાખો ને કે જીવ ગઈ આવશે એવું માનો છો. પછી શું કરવાનું? પણ મારી નાખે આવો ભાગી જાય તો.
તો ટુકડું છે.
કેટલે આવવાનું?
આ દીકા આ ભેવું પી રહી વળી.
થાકી રહ્યા ભેવા તો 1 કિલોમીટર જેટલું ઊભી છે.
એટલે કોઈ સેટું નથી. આ રહ્યું બધો આ યાર ઠેઠ પડો. આ ડોગા પકા.
આ રહી રહ્યું.
હા, આ રહ્યું. આ ડોગા પડા ચિયો પડા છે.
ઈ તો હું આખરી કામ કરાવી.
હા, રાઈટ.
ઉઠ ન્યા ગોન્યા આવો ન્યા ન્યા.
હા હા, રામ રામ.
આવો ન્યા ન્યા. બે હું ભોય બે હું માની એક હું માથા બે તમે ભોય બે
તો બેહો, તમે બેહો.
અહીંયા બે.
આમ બેહો. હા હા.
બીજાની હારી ના આયા.
હો, લઈને આવ્યો.
અહીંયા પછી ઉપાડનું કીધું હતું એને.
હું કીધું ને 25,000નું.
પછી બાજુ જો હોય તમે કીધું હોય ને કે પછી મની હોમાં પછી ઓલો કોઈ ઉપાય આવતો નહીં તો એ મારી બેટો બે ગયો હોય.
ગરીબ હે.
આમ ગણી બેન.
હા, ગરીબ હે. અને તમે જેમ કહેવો ને એ તમારે કામ કોઈ કરશે.
અને અને કોઈ નહીં કરે તો પછી તની માન્યું.
હા, ભાવ લ્યો હવે.
પછી હોમો સાહેબ ભાજ્યો ઓલો મને હોમો સાહેબ આવ્યો હોમો જાય તો મારે તો હાવ કે મારી બચાવી હજી હજી જમીન નહીં આવે. આનો પર અનંગ કરશે ને તો જામીન તમે હો મારે પૈસા તમારે ભરવા પૈસા માર્યા.
તમે ભર્યું બરાબર બસ.
હાનું અને ચેટલું હે ખરી અને બે કચ અને આઈનો છે વન હું ગણાવું ખાલી.
એ હા, બરો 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 કે તમારે રહેવાનું જ છે એમ.
તમારે જવાનું હે ને? ડોશી શું ધંધો કરે તમારે?
કશું નહીં મઈ ગઈ.
હો.
ડોશી કામ કરી એવું હે ને?
હું હાલ તો ઘરે પણ ના હું હંગાશે ના આવું.
તો છોકરી જ નહીં.
બે.
તો ઓહ નો! તો કોમ કરી કોમ કરી કે એમાં 15 વીઘા આનવાનું હે.
50 વીઘા હશે તો એવું આજ મિલ્યા.
અને ડોશી ભાઈ આનો છે નહીં કોમ હોય.
નહીં આરોડે.
હા, જો કોમ બધું કરવું પડે, હું કેવું એટલું બધું કરશે. ઉપાય કેટલું આન્યું કહો?
25,000.
હમ?
25,000.
25,000 એમ? પણ ખાવા ખર્ચો બે જોડે રાખજો, એટલે ખાવા ખર્ચો તમારે ઓછો આવે. ચમ?
એક આધી ગાય બીજી આલવી પડશે એમ તો કોઈ.
એક ગાય આન્યું, તમારે ઉપાય થોડો ઓછો નહીં આવો પછી મહિને મહિને 2000 રૂપિયા હું આન્યું ખાવા ખર્ચાનો હોય એવું.
સારું તો.
અને સામાન નામાં 2000 રૂપિયા આન્યું.
સારું.
ને હેડો શેતી બતાવું.
જો હવે તમે બે બંધાણા અને મુજ છૂટો.
અહીંયા જો આમીન તો ન્યાવું પણ જતો નહીં તો અત્યારથી.
હા, ગમે તો હું તો હું જ.
હા.
હા, પણ હવે તમે મને હવે હું હવે એ તમે મને હવે એ આજા મુઈ તમે તાર હવે એનો એડા ઉતાડો, ઘઉં ઉતાડો, રાડો ઉતાડો કે આ મારું હોય, આ મારું હોય ને બધી.
પણ 10 વીઘા તો ઓનો લઈને ગયા છો. માને તમારો નંબર તો હે.
હમ.
આ મારે આગળ પાછું કોમ કર્યું હોય ને તો પછી ફોન ઉપાડજો તમારે.
હા. હા, ઉપાડી હો.
હાજુ હાજુ.
હા, નક્કી.
અને ઓને 10 વીઘા લઈને ગયા છો અને 15 વીઘા જવાનું, 25 વીઘા નહીં હો પાછું.
હા હા.
15 વીઘા આન્યું હું.
હાલો હાલો.
સારું હડો.
હવે તમે એડા બતાડો, તઈ રાડો બતાડો.
ને હાજો હું વચાવું.
લ્યો.
હાજો હું અને પજુ માની ગયેલા.
હાડો, મોથે આવો. હા, તે આવો મો.
લીધું ખરા.
હાસી હેજો હેજો.
ભાજ્યા આ એક ન્યાયનું જો.
એક જ.
એક કચકું આન્યું. હા, એક કચકું આન્યું, બે કચકા આવવામાં આવી જવા જાઉં.
હારી શું આ ગોળ ગોળ?
આ ચાને ઉનાળાના તાપ લાગે ને તો પછી નાવાનું સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલ.
એવું હે?
હવે આપણે બે પડ્યા ને અને આવશે ને. આ ભાઈ.
સારું સારું. અને આટલું બધું આ છે ને ફાટક છે ને લેર હેડે હોય.
ઓય ન્યા જ.
લેર હેડે લેર.
અહીંયા હેજ નથી.
હાલો.
વાન્યો આવે વાન્યો.
યા.
આટલો બધો?
ઓય જેજે જેજે ઊનું આવ્યું હે આ. ઓને શું કહેવાય?
અઈડુઆ.
અઈડું આયા હે. આ બે કચક અઈડા અને મારે મોચી કુની હે.
સારું, ચીકુડી આલવી પડશે થોડી.
એક ગાયને ખાય એટલી આલશો. તો હવે મોચાન ગોજરી તમારે પડ્યું હોય આ સાંભળી આવો. ખાલી હવે હવે ખાલી સામાન ના આવવાનું હોય. અને આ કોતાની હી.
હા.
એ હુનવાનું હી હોય બતાવું હું તમારે નાવું હોય તો.
હવે તમારે ઘોડા આવું જ તો હોય.
આ ભાવ.
સારું આવજો.
ચાલ હવે પાછો કોમ કરતો પાછો હોય.
સારું.
સુખ શાંતિ.
આ તમારે નાવાનું હોય. આ ભાઈ ભરી પેક, આ પેક ના ભાઈ તને ડૂબી જાવ તમે નદી ભર્યા હો પાછા. અને
મોટા નહીં.
આ કોચાને ને એ હુંવા નથી છોડો.
લાવો તો હુડી નાખો.
દાદાના પાણી પાસે અને પછી પાણી આ છે દાદા પાસે ને તો ભણી
હા, મારું દેશી કોમેડી કિંમત, હા મોજ હા.